નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે પાંચમો છે, આ પાંચમા ભાગની અંદર ગુજરાતી વિષયનો 15મો પાઠ છે બોલીએ ના કાંઈ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિભાગ બીથી, જેમાં અ છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના, જેમાં પહેલું મોરપીંછ કાવ્ય સંગ્રહ, તેમાં આવશે બાળ કાવ્ય સંગ્રહ છે. બીજું ધ્વનિ કાવ્ય સંગ્રહ, તો તે ગઝલ સંગ્રહ છે. બ છે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં ત્રીજું બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ ખાલી જગ્યા સહન કરવાનું કહે છે, તેમાં આવશે દુઃખ સહન કરવાનું કહે છે. ચોથું કવિ ખાલી જગ્યા રીતે ચાલવાનું કહે છે, તો એમાં આવશે મસ્ત બની ચાલવાનું કહે છે. પાંચમું બીજાને મન આપણી વ્યથા ખાલી જગ્યા હોય છે, તો મોજ મજાની કથા હોય છે. ત્યાર પછી છઠ્ઠું છે મનમાં અગ્નિરૂપી દુઃખ હોય છતાં બહારથી ખાલી જગ્યા રાખવી, તો એમાં આવશે શીતળતા. સાતમું કાવ્યમાં કવિએ જીવનનો ખાલી જગ્યા દ્રષ્ટિકોણ રજૂ કર્યો છે, તો એમાં આવશે તટસ્થ. ક છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે, જેમાં આઠમું બોલીએ ના કાંઈ કાવ્યનો પ્રકાર, તો બોલીએ ના કાંઈ કાવ્યનો પ્રકાર છે ગીતિકા. નવમું બોલીએ ના કાંઈ કાવ્યના કવિનું નામ, તો આવશે રાજેન્દ્ર શાહ. દસમું છે લાખો લોકોનો મેળો ક્યાં ભરાય છે? તો લાખો લોકોનો મેળો ગંગા નદીના કિનારે ભરાય છે. અગિયારમું છે કવિએ વેણને શું રહેવા કહ્યું છે? તો કવિએ વેણને બંધ રહેવા કહ્યું છે. બારમું બીજા લોકો શેનાથી ખુશ થાય છે? તો આપણી વ્યથામાંથી આનંદ મેળવીને ખુશ થાય છે. તેરમું લાખો લોકોની ભીડ વચ્ચે માણસ કેવો પડે છે? તો લાખો લોકોની ભીડ વચ્ચે માણસ ઝાંખો પડે છે. ચૌદમું જીવન માર્ગને કવિએ કેવો કહ્યો છે? તો જીવન માર્ગને વન તરફનો જીવન માર્ગ નિર્જન જેવો કહ્યો છે. પંદરમું કવિ ચૂપ રહેવા માટે કયા પ્રતીકોનો ઉપયોગ કાવ્યમાં કર્યો છે? તો મૌન, બંધ હોઠ અને અનકહ્યા પ્રતીકોનો ઉપયોગ કર્યો છે. સોળમું બોલીએ ના કાંઈ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયું છે? તો આ કાવ્ય મનુષ્યને ઉદ્દેશીને લખાયું છે. ત્યાર પછી ડ છે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં 17મું કવિ આપણી વ્યથા બીજાને કહેવાની શા માટે ના પાડે છે? તો કવિ આપણી વ્યથા બીજાને કહેવાની ના પાડે છે કારણ કે જગતમાં પારકા દુઃખથી ખુશ થનાર લોકો છે, તેઓ આપણી વ્યથા સમજી શકતા નથી, ઉલટાનું મજાક ઉડાવે છે.
18મું, પાદરમાં એકઠા થયેલા માણસો કેવા હોય છે? તો પાદરમાં એકઠા થયેલા માણસો માત્ર જોનારા અને વાતો કરનારા હોય છે. તેઓ દુઃખ સમજવા કે મદદ કરવા તૈયાર હોતા નથી. 19મું છે, મનમાં દુઃખ ભર્યું હોય છતાં આપણે કેવી રીતે વર્તવું જોઈએ? તો મનમાં દુઃખ ભર્યું હોય છતાં આપણે બહારથી શીતળતા રાખીને વર્તવું જોઈએ. 20મું, તમારા સગા વહાલા પાસે જ્યારે તમારી વ્યથા સાંભળો છો ત્યારે તેઓ કેવું વર્તન કરે છે? તો જ્યારે હું મારી વ્યથા સગા વહાલાને સંભળાવું છું ત્યારે તેઓ સહાનુભૂતિપૂર્વક સાંભળે છે, મારી પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરે છે અને સાંત્વના આપે છે. 21મું, વીરા શબ્દ કોના માટે વપરાયો છે, શા માટે? તો વીરા શબ્દ કવિએ પોતાના મન માટે વાપર્યો છે, કારણ કે કવિ મનને સંબોધીને કહે છે કે દુનિયાના લોકો સામે પોતાની વ્યથા રડવી ન જોઈએ. 22મું છે, કવિ આપણી વ્યથાને સહન કરવાનું શા માટે કહે છે? તો કવિ જાણે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી. ત્યાર પછી ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં ઉત્તર લખવાના છે. જેમાં 23મું છે, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ રાજેન્દ્ર શાહે જીવનમાં આવતી વ્યથાને કઈ કઈ રીતે સહન કરવાની વાત કરી છે? તો કવિ રાજેન્દ્ર શાહે જીવનમાં આવતી વ્યથાને ધીરજ અને આશા રાખીને સહન કરવાની વાત કરી છે. કવિ રાજેન્દ્ર શાહના બોલીએ ના કાંઈ કાવ્યમાં જીવનની વ્યથાને સહન કરવા માટે નીચેની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ અને વ્યથાને શાંતિથી અને ધીરજપૂર્વક સહન કરવી જોઈએ. વ્યથાને બીજા સામે વ્યક્ત કરવાને બદલે મૌન રહીને તેનો સામનો કરવો જોઈએ. હૃદયમાં ધીરજ રાખીને દરેક પરિસ્થિતિમાં આશાવાદી રહેવો જોઈએ, જેથી જીવનમાં આગળ વધવાનો માર્ગ મળી રહે. કવિએ સત્યના માર્ગે ચાલવાની વાત પણ કરી છે, જે અંતે વિજય અપાવે છે. 24મું છે, આપણી વ્યથાને દૂર કરવા આપણે શું શું કરવું જોઈએ? તો આપણી વ્યથાને દૂર કરવા માટે આપણે ધીરજ રાખવી, મૌન રહેવું અને સત્યના માર્ગે ચાલવું જોઈએ. વ્યથાને દૂર કરવા માટે નીચે મુજબના પગલાં લેવા જોઈએ. વ્યથાને મનમાં રાખીને મૌન ધારણ કરવું જોઈએ અને બીજા પાસે રુદન ન કરવું જોઈએ. હૃદયમાં ધીરજ અને શાંતિ જાળવી રાખવી જોઈએ. પરિસ્થિતિઓનો સ્વીકાર કરીને સત્યના માર્ગે અડગ રહેવું જોઈએ. આશા અને હિંમત જાળવી રાખીને જીવનમાં આગળ વધવું જોઈએ. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે, વ્યાકરણ વિભાગ, જેમની અંદર ક છે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં 25મો છે, નીચેના શબ્દોની સાચી જોડણી. તો તેમાં પહેલું આવશે હૃદય, બીજું આવશે શીતળ અને પછી આવશે તારલિયો. ત્યાર પછી 26મો પ્રશ્ન છે, જેમની અંદર સાચી સંધિ છોડવાની છે. તો પ્રાણનું થશે પ્ર વત્તા અણ, રાજેન્દ્રનું થશે રાજા વત્તા ઇન્દ્ર, વિષાદનું થશે વી વત્તા શાદ.
સંધિ જોડવાની છે. વી વત્તા અથા તો વ્યથા થશે. 27મું છે સમાસ ઓળખાવવાના. વન વેરાન તો કર્મધારય, તારામઢી તો મધ્યમ પદલોપી, મોરપીંછ તો તત્પુરુષ સમાસ. 26 એમની અંદર તમારે જોડણી ભેદ અથવા શબ્દભેદ કહેવાનો છે. વેણનું થશે શબ્દ, વહેણનું થશે તરંગ, વીરાનું થશે ભાઈ અને વીરનું થશે પરાક્રમી. 29 છે પંક્તિઓમાંના અલંકાર. તો એમાં પહેલું સીમ જ્યાં સુની ગુંજતી કેવળ આપણું ગાયું ગાન, તો એમની અંદર આવશે શબ્દાનુપ્રાસ. બીજું છે અવરને મન રસની કથા, ઇતરના કંઈ તથા, તો અંત્યાનુપ્રાસ અલંકાર છે. કથા અને તથા એટલા માટે. 30મું છે નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો તારલિયામાં પર પ્રત્યય રહેલો છે. 31મું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે, જેમાં વિજન તો થશે વેરાન, વ્યથા તો થશે દુઃખ, દારૂણ તો થશે ભયંકર. 32ની અંદર સંજ્ઞાનો સાચો પ્રકાર લખવાનો છે. શીતળતા તો ભાવવાચક, મેળો તો સમૂહવાચક. 33માની અંદર રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે, જેમાં પહેલું હૃદય ખોલવું તો દિલની વાત કરવી. 34મો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જેમાં પહેલું જ્યાં ગામની સીમા પૂરી થતી હોય ત્યાં ગામનું પાદર કહેવાય. બીજું શારીરિક કે માનસિક દુઃખને કહેવાય પીડા. 35મું છે નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ, જેમાં પહેલું બોલકું તો મોંઘું, રસ તો નીરસ, શીતલ તો ઉષ્ણ, જલન તો ઠંડક. તળપદા શબ્દમાં પહેલું માર્ગ તો રસ્તો, બીજું એકલ તો એકલો, લખ તો લાખ તો લખવું, ચોથું ઇતર તો બીજું, જન તો મનુષ્ય, કૂપ તો કૂવો, સાત અવર તો બીજું. 37મો છે નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખવાનું છે. તો પહેલામાં વિશેષણ છે બહુ, માત્રાસૂચક વિશેષણ છે, અને બીજું છે લાખનો, તો તે સંખ્યાવાચક વિશેષણ છે. 38માની અંદર ક્રિયા વિશેષણ છે, એકલ તો રીતિવાચક અને ના તો નિષેધવાચક વિશેષણ છે. ત્રીજું છે ગામને આરે હોય બહુજન, તો આરે તો સ્થળવાચક છે. ચોથાની અંદર થશે જલન, તો તે રીતિવાચક છે. ત્યાર પછી 39ની અંદર ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, જેમની અંદર 4 આપણે પાડીને આપેલા છે, 3 તમારે હોમવર્કની અંદર કરવાના છે. ત્યાર પછી વિભાગ ડી છે, એમની અંદર 40મો પ્રશ્ન છે, પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરવાનો છે, જેમાં પહેલું માનવ પરઘર પહોંચીને, માનવ પરઘર પહોંચીને દુઃખ ન કહીએ રોય, માન ગુમાવીએ આપણું વહેંચી ન લેતું કોઈ. સરસ મજાનો દુહો છે અને એને આપણે સમજાવવાનો છે, તો આપણે સરસ રીતે એને સમજાવેલો છે કવિ રાજેન્દ્ર શાહના શબ્દોમાં. તો આનો સ્ક્રીનશોટ લઈને તમારે લખી દેવાનું છે.
ત્યાર પછી મિત્રો, વિશેષ અભ્યાસ માટે વ્યાકરણના અમુક પ્રશ્નો આપેલા હતા, જેમાં પહેલું છે પ, ફ, બ, ભ, મ આ બધા કયા વર્ગીય વ્યંજનો છે? તો ઓષ્ઠ્ય, કારણ કે એમાં તમારે તમારો હોઠ બંધ કરવો પડે. બીજું, પિંડ શબ્દમાં કયો અનુનાસિક વપરાય છે? તો અણ વપરાય છે. ત્રીજું છે કમલાક્ષી શબ્દમાં કેટલા ધ્વનિ સમાવિષ્ટ થયેલા છે? તો 9. ચોથું, નીચેનામાંથી હૃદય શબ્દની કઈ ધ્વનિ શ્રેણી યોગ્ય છે? તો હ વત્તા રુ વત્તા દ વત્તા અ વત્તા ય. પાંચમું, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? તો ભારા. છઠ્ઠું, નીચેનામાંથી ક્રિયાવાચક સંજ્ઞા ઓળખવાની છે, તો તાડન. સાતમું, ગુજરાત વ્યક્તિવાચક સંજ્ઞા સમિતિ, તો સમૂહવાચક સંજ્ઞા. આઠમું, ભાવવાચક સંજ્ઞા તેમજ વ્યક્તિવાચક સંજ્ઞા એમ બંને સંજ્ઞા સહિતનું ઉદાહરણ આપણે વિકલ્પમાંથી કયું છે તે લખવાનું છે. તો યોગેશને મળેલી નિષ્ફળતાઓએ જાણે તેને હતાશામાં કેદ કરી દીધો હતો. તો યોગેશ છે એ વ્યક્તિવાચક થઈ જશે અને નિષ્ફળતા એ ભાવવાચક થઈ જશે. નવમું, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? તો એમાં આવશે અમૃત, કારણ કે દ્રવ્યવાચક થશે. કઈ થશે? દ્રવ્ય. બાકી બધી ભાવવાચક થશે. સાચી જોડણી દર્શાવતો શબ્દ છે બુભુક્ષુ. 11મું, અયોગ્ય જોડણી દર્શાવતો શબ્દ છે અનુકૂળ. 12મું છે આ વત્તા ઈ બરાબર એ નિયમ કઈ સંધિ છોડતા લાગુ પડે છે? તો એમાં આવશે રમેશ. નીચેનામાંથી કયો સંધિ વિગ્રહ સાચો નથી? તો સુ વત્તા અસ્ત, તો સ્વસ્થ, એ ખોટું છે. 14મું, સાંગોપાંગ શબ્દની સાચી જોડણી સંધિ છોડવાની છે. સ વત્તા અંગ વત્તા ઉપ વત્તા અંગ. 15મું છે નીચેના વાક્યોમાં કયા પ્રકારનું વિશેષણ વપરાયેલું છે? તો પ્રમાણવાચક છે. થોડા છે, અઢળક છે, વિશાળ છે અને જરાક છે. આ બધા વિશેષણ જે છે એ પ્રમાણવાચક છે. 16મું છે સિંહનો પર્યાય ન હોય તેવો શબ્દ શોધવાનો છે, તો કપિલ. બાકી બધા એના સમાનાર્થી છે પણ કપિલ નથી. 17મું છે આપેલ વિરોધી શબ્દનું કયું જોડકું સાચું નથી? તો એમાં આવશે ઉત્તમ, તો શ્રેષ્ઠ. 18, અહર્નિશ સમાસ ઓળખાવાનો છે, તો દ્વંદ્વ સમાસ છે. અને 19 છે આપેલ ઉદાહરણોમાંથી કયું વાક્ય ઉપમા અલંકારનું ઉદાહરણ નથી? તો એમાં આવશે આપણી બબલીની જ પગલીઓ જાણે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠ તથા વ્યાકરણનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.